બાપુની, સદારામ બાપાની. આજે લુણસેલા મુકામે ઠાકોર સમાજ દ્વારા આયોજિત આ સમૂહ લગ્ન ઉત્સવમાં ઉપસ્થિત આપણા વાવ ભાભર સુઈ ગામના ધારાસભ્ય શ્રીમતી ગેનીબેન ઠાકોર, આપણા કાંકરેજના ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર, સૌ વિસ્તારના આપણા ભાભર, દિયોદર, વાવ, સુઈગામ અને આજુબાજુ વિસ્તારમાંથી પધારેલા સમાજના સૌ વડીલો, આગેવાનો, સમૂહ લગ્ન સમિતિના સૌ આયોજક મિત્રો, સમાજના યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, ભાઈઓ બહેનો, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ અને જેમણે આજે આજના દિવસે પ્રભુતામાં પગલા પાડ્યા છે એવા સૌ નવદંપતીઓ. વિશેષ કંઈ કહેવાનું હોય નહીં. આપણા વડીલોએ, આગેવાનોએ આપણને ખૂબ સારી બધી વાત કરી. આપણા ધારાસભ્ય સાહેબ શ્રીએ પણ ખૂબ શિક્ષણની વાત કરી. બેન પણ આપણને બેન આપણને ખૂબ માર્ગદર્શન આપવાના છે. પણ ટૂંકમાં એક લીટીમાં મારે વાત કરવી છે કે લગ્નનો ખૂબ ઉત્સવ ધૂમધામથી આપણે અહીંયા સમૂહ લગ્નને આયોજન થયું અને સુખ શાંતિથી આ સમૂહ લગ્ન સંપૂર્ણ થયા. સદારામ બાપા અને લાધારામ બાપાને પ્રાર્થના કરીએ કે કાયમી આવા રૂડા અવસરો સુખ શાંતિથી આપણા પૂર્ણ થાય. સદારામ બાપા અને લાધારામ બાપાના આશીર્વાદ આ સમાજ ઉપર કાયમી બન્યા રહે. લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે મારે એક વાત કરવી છે કે આપણે ચૂંટણીના માહોલમાંથી ખૂબ ઉત્સાહભેર આપણે આ ચૂંટણીમાં ભાગ લીધો. સમાજે ખૂબ ઉત્સાહથી સૌએ મતદાન કર્યું અને લગભગ બે મહિના સુધી આ ચૂંટણીનો માહોલ ચાલ્યો. હવે ચૂંટણી પૂરી થઈ છે ત્યારે મારે સમાજને આપ સૌ વડીલ, આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં બેઠા છે ત્યારે વાત કરવી છે કે ચૂંટણીના સમયમાંથી બહાર આવી અને હવે આપણે લગ્નના ઉત્સવમાં આપણે અત્યારે ફૂલ સમય આપી રહ્યા છીએ, હાજરી આપી રહ્યા છીએ. લગભગ બે મહિના સુધી આ લગ્ન સિઝન ચાલવાની છે. ઉત્સવ પ્રસંગ આપણે ધૂમધામથી કરવો જોઈએ, પરંતુ મારી એક આપ સૌને વિનંતી છે કે આ ઉત્સવોની અંદર, લગ્નોની અંદર આપણે ખૂબ ખોટા ખર્ચાઓ અને ધૂમધામથી ઉજવણી કરી, દેખાડા કરી અને સમાજનો મોટા ભાગનો ખર્ચ આપણે લગ્ન પ્રસંગ કે બીજા ધૂમધામથી ખર્ચ કરવામાં કરી રહ્યા છીએ. એમાં કાપ મૂકી અને શિક્ષણનો સમય, સાહેબે ખૂબ સારી વાત કરી કે રિક્ષા ચાલકની દીકરી લગભગ નવ્વાણું ટકા એમ કંઈક સારા ટકા સાથે ઉત્તીર્ણ થઈ અને સમાજનું ગૌરવ વધાર્યું છે. ત્યારે દસ અને બારના રિઝલ્ટ આવી ગયા છે.
અને એડમિશનોની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. સમાજના યુવાનોને, આગેવાનોને, શિક્ષિત લોકોને મારી વિનંતી છે કે જેમણે દસમા અને બારમા ધોરણની પરીક્ષા આપી હોય, જે બાળકો હોશિયાર હોય અને સારા ટકા સાથે પાસ થયા હોય, એમને સારી સંસ્થાઓમાં એડમિશન કરાવવાનો સમય માત્ર આ એક સાત દિવસનો, એક અઠવાડિયાનો જ છે. આપણે લગ્ન સિઝનની અંદર વ્યસ્ત હોઈએ છીએ, ધૂમધામથી આપણા પ્રસંગો થતા હોય, આપણને ખબર ના હોય અને આપણા બાળકોના એડમિશન બાકી રહી જતા હોય છે. એટલે મારી સમાજના તમામ જાગૃત યુવાનો, શિક્ષિત લોકો અને સમાજના આગેવાનોને વિનંતી છે કે આપણી આજુબાજુ, આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં, આપણા ગામમાં કે સમાજમાં કોઈ પણ ગામમાં સારા માર્ક સાથે કોઈ પણ દીકરો દીકરી પાસ થયા હોય તો એમના એડમિશન માટેની પ્રોસેસ આજથી જ આપણે એમને મદદ કરીએ, સારી સંસ્થાઓમાં એડમિશન અપાવીએ અને એમને કદાચ આર્થિક રીતે પહોંચી વળે એવી સગવડ ના હોય તો સાહેબે કીધું એમ સમાજના જાગૃત આગેવાનો, નાગરિકો, શિક્ષિત લોકો જે સમાજના શિક્ષણ પાછળ સમય આપે છે એવા લોકોનો સંપર્ક કરી અને અમને જ્યાં પણ આપણા વિસ્તારમાં પાલનપુર, ગાંધીનગર, અમદાવાદ જ્યાં પણ એડમિશનની જરૂર પડે ત્યાં આપણે એમને મદદ કરીએ અને સારી સંસ્થાઓમાં એડમિશન અપાવી અને આ શિક્ષણની દિશાને આપણે આગળ વધારીએ. સમાજમાં શિક્ષણની જરૂરિયાત ખૂબ છે એટલે આપણે એમાં ધ્યાન આપવાની જરૂર છે. લગ્નના સમયના આ ગાળામાં આપણે શિક્ષણ પાછળ સમય આપીએ અને સારી સંસ્થાઓમાં સમાજના દીકરા દીકરીઓને એડમિશન અપાવી અને આપણે એમના શિક્ષણને, પ્રગતિને આગળ વધારીએ એવી વિનંતી કરું છું.
આભાર મુકેશભાઈ. એક મિનિટ મુકેશભાઈ, આભાર આભાર મુકેશભાઈનો. આપણે એમનું ઠેકાથી સન્માન કરશું અને શાલ ઉડાડીને સન્માન કરશું. ખૂબ ખૂબ આભાર. હવે આપણા.